નમસ્કાર, હું Kanan Mankad. મિત્રો, આજે આપણે વાત કરીશું સુપરફૂડ વિશે, મખાના વિશે. જાણીશું મખાના આપણા સ્વાસ્થ્ય પર કઈ રીતે સરસ અસર કરે છે, કેટલીક તેની સાવધાનીઓ વિશે પણ વાત કરીએ. મખાના છે ખૂબ સરળતાથી મળી રહે છે. તેને ઇંગ્લિશમાં Fox nuts કહેવાય છે, જે બધા નટ્સની સરખામણીમાં તેના કેલરીની માત્રા પણ ખૂબ ઓછી રહેલી છે. ફાયદાઓની વાત કરીએ તો પહેલા છે ડાયાબિટીસના દર્દીઓ માટે મખાના છે ખૂબ ફાયદાકારક છે, કારણ કે તેનો જીઆઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સ છે ઓછો છે. માટે મખાનાનું જ્યારે તમે સેવન કરો છો તો તમારે તરત છે બ્લડ સુગર ભળતી નથી. તો ખાસ કરીને જ્યારે તમને સવારના નાસ્તા પછી અને જમ્યા પહેલા ભૂખ લાગતી હોય અથવા તો બપોરના ભોજન પછી તમને અમુક સમયે ભૂખ લાગે, ત્યારે તમે તળેલા નાસ્તા કરતા કુકીઝ ખાવાને બદલે તમે જો મખાનાનું સેવન કરશો તો તમારા ડાયાબિટીસમાં પણ ઘણો ફેર પડશે. મખાના ઘણા પોષક તત્વોથી ભરપૂર છે, ખાસ કરીને તેનામાં સોડિયમની માત્રા ઓછી છે, પોટેશિયમથી ભરપૂર છે. તો જે લોકોને બ્લડ પ્રેશરની તકલીફ હોય તે લોકો માટે પણ સરસ છે. આપણી હાર્ટ હેલ્થને સુધારે છે. તો હૃદય રોગની તકલીફ છે અથવા તો હૃદયને સ્વસ્થ રાખવા માંગે છે તે લોકો પણ નિયમિત રીતે મખાનાનું સેવન છે કરી શકે છે. જે લોકોના શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલની માત્રા વધારે હોય, ટ્રાઇગ્લિસરાઇડની તકલીફ હોય તે લોકો માટે મખાના છે શ્રેષ્ઠ વિકલ્પ છે. તે લોકો પણ ઘણી વખત છે એ ચવાણું છે, ચેવડો છે કે તીખો તળેલો નાસ્તો ખાતા હોય તો તેની જગ્યાએ તમે મખાનાની બનાવટોનો ઉપયોગ કરશો તો તમારી હેલ્થ માટે એક સરસ બની રહેશે. મખાના છે એ પ્રોટીન રીચ ફૂડ છે. ખાસ કરીને નોન વેજીટેરિયન લોકો માટે તો મખાના છે શ્રેષ્ઠ વિકલ્પ છે. પોતાના સ્નાયુઓને મજબૂત કરવા છે, મસલ્સ બિલ્ડઅપ કરવા છે, શરીરને ઉર્જામાં રાખવું છે તે લોકો માટે છે મખાના સરસ ફાયદાકારક છે. કોઈ પણ તમને ફાવે એ રીતે તમે મખાનાની બનાવટનો ઉપયોગ કરી અને તમારા સ્નાયુઓ છે શરીરને મજબૂત કરી શકો છો. આમાં કેલ્શિયમની માત્રા સારા એવા પ્રમાણમાં છે, તો ખાસ કરીને હાડકાં મજબૂત કરવા માટે સારો સ્ત્રોત છે. જે લોકોને ઓસ્ટિયોપોરોસિસની તકલીફ હોય, આર્થરાઇટિસ હોય અથવા તો જોઈન્ટ પેઇનની તકલીફ હોય, તો આવી બધી સમસ્યા છે અથવા તો કંઈ જ સમસ્યા નથી પરંતુ પોતાના હાડકાને સબળા રાખવા માટે કેલ્શિયમની ઉણપ હોય તો તેને સરભર કરવા માટે મખાના છે એ તમારા માટે સરસ વિકલ્પ બની રહેશે. મખાનામાં એન્ટી એજિંગ પ્રોપર્ટીઝનો ખૂબ સારો સ્ત્રોત રહેલો છે. આ સાથે તેનામાં એમિનો એસિડ પણ ભરપૂર માત્રામાં હોય છે, જે સીધો ફાયદો કરે છે આપણા સ્કિનને, આપણા વૃદ્ધત્વને રોકે છે, જે એજિંગની પ્રોસેસ છે એને ધીમી કરે છે, આપણી જે સ્કિનનું ટેક્સચર છે એને સુધારે છે, આપણી જે સ્કિન છે એની સુંદરતામાં વધારો કરે છે, જે આપણે કરચલીઓ દેખાય છે સ્કિન પર તેને પણ ઓછી કરે છે. તો આપણી ઓવરઓલ સ્કિનની હેલ્થ સાથે વાળની હેલ્થ બંનેમાં મખાના છે તેમાં સુધારો કરે છે. સારી માત્રામાં ફાઈબર હોય છે, માટે પાચનની પ્રક્રિયા સુધારો કરે છે. જે લોકોને પેટને લગતી સમસ્યા હોય, પેટ ફૂલતું હોય અથવા તો કબજિયાતની તકલીફ હોય તેનામાં પણ મખાના છે હેલ્પ કરે છે. મેં અગાઉ વાત કરી એમ કે મખાનામાં ફાઈબરની માત્રા રહેલી છે, માટે જે લોકો વજન ઉતારવાનું ઈચ્છે છે તે લોકો માટે પણ મખાના છે સરસ વિકલ્પ છે. કારણ કે જ્યારે તમે મખાના ખાઓ છો, ફાઈબરયુક્ત આહાર ખાઓ છો, ત્યારે તમને લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી, તમારું પેટ ભરેલું રહે છે. પ્લસ તેનામાં કેલરીની માત્રા પણ ઓછી છે, તો જે લોકોને વજન ઘટાડવું છે તે લોકો માટે પણ સારું છે. અને હા, તમારે વજન વધારવું છે તો પણ તમે મખાનાનો ઉપયોગ કરી શકશો. તમે કયા ફોર્મમાં લ્યો છો એના ઉપર છે. તમારે વજન વધારવું છે તો તમારે દૂધ છે તેની બનાવટો સાથે તમે લઈ શકો અને તમારું વજન વધી શકે છે. તમારે વજન ઘટાડવું છે તો તમે એઝ અ નમકીન છે તેનો ઉપયોગ છે કરી શકો છો. ખાસ કરીને સ્તનપાન કરાવતી માતાઓ માટે પણ મખાના છે ખૂબ ફાયદાકારક છે. તેનાથી બ્રેસ્ટ મિલ્કની માત્રામાં પણ વધારો થાય છે. આ સાથે પ્રેગ્નન્ટ વુમન પણ સરળતાથી લઈ શકે છે. આફ્ટર પ્રેગ્નન્સી પણ તમે સરળતાથી લઈ શકો છો. કદાચ તમે સેફટી માટે એકવાર ડોક્ટરની સલાહ છે લઈ શકો છો. મખાના છે સ્વાસ્થ્યથી સભર અને પોષક તત્વોથી ભરપૂર છે. ખાસ કરીને આપણી રોગ પ્રતિકારક શક્તિને વધારવા મદદ કરે છે. તો તમે નિયમિત સેવનથી તમે નાના મોટા રોગને તો આરામથી લડી શકો છો, પરંતુ કેટલીક સાવધાનીઓ છે જે તમે ધ્યાનમાં રાખશો તો તમારે મખાનાના ફાયદાઓ છે વધુમાં વધુ મેળવી શકશો. પચવામાં ભારે છે તો માટે જે લોકોની પાચન શક્તિ નબળી હોય, બ્લોટિંગની તકલીફ હોય, કંઈક ખાઈને ઝાડા થઈ જતા હોય તે લોકોએ સીમિત માત્રામાં ખાવા જોઈએ. તમારે રોજિંદા 20-25 ગ્રામ, વધુમાં વધુ 30 ગ્રામ ખાવા જોઈએ. ગમે તેવું સુપરફૂડ હોય તો તમે વધુ માત્રામાં ખાશો તો કોઈ પણ રીતે તમને નુકસાન છે કરી શકે છે. પથરી રહેતી હોય તો પણ તમારે મખાનાનું સેવન છે આ દરમિયાન ન કરવું જોઈએ અને જો તમે મખાનાનું સેવન છે માત્રાથી વધારે કરશો તો કદાચ તમને પથરી થવાની સંભાવના છે વધી જાય છે. એલર્જીની તકલીફ હોય ત્યારે પણ તમારે મખાનાનું સેવન ન કરવું જોઈએ. ઘણા લોકોને કેટલાક નટ્સની, ડ્રાયફ્રૂટ્સની એલર્જી હોય છે, તો આવા સમયે પણ તમારે ડોક્ટરની સલાહ લઈને છે મખાનાનું સેવન કરવું જોઈએ. મખાનાની તાસીર છે ઠંડી છે, તો જે પિત્ત પ્રકૃતિ વાળા માટે ફાયદાકારક છે. જેને કફની પ્રકૃતિ હોય તો સીમિત માત્રામાં લેવાના અથવા તો ડોક્ટરની સલાહ પૂછીને જ લેવાના. આશા રાખું છું આ વિડીયો આપને કામ આવશે અને જો તમે મખાનાનું સેવન ન કરતા હો તો આજથી જ શરૂ કરી દો. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.